ખેડૂત મિત્રો, આજે તારીખ 11/6/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 11/6/2025ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad 1600, અમરેલી 1585, જામનગર 1560, જસદણ 1595, ખાંભા 1478, ધારી 1465, રાજકોટ 1605, મોરબી 1451, ધ્રોલ 1472, સાવરકુંડલા 1565, જામજોધપુર 1591, તળાજા 1470, બગસરા 1450, કાલાવડ 1544, વાંકાનેર 1503, હળવદ 1529, બાબરા 1600, ગોંડલ 1576, ભાવનગર 1486, જેતપુર 1500. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર નજર નાખી લઈએ તો 5 વાગ્યે અને 23 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.15 જેટલો ઘટીને 65.47. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2025નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 53,150 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2025નો વાયદો 52 રૂપિયા જેટલો વધીને 3085 અને જુલાઈ 2025નો વાયદો 45 રૂપિયા જેટલો વધીને 3176ની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળનો જે 60 કિલોનો જે કપાસિયા ખોળનો કોથળો આવે છે તેના 60 કિલોના હાજર ભાવ 2350. અતિ સારો ખોળ હોય તો 60 કિલોનો ભાવ છે તે બ્રાન્ડનો બોલાઈ ગયો છે. તમારા વિસ્તારમાં કપાસના ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.